ડાયરાનો બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. હવાર હવારના ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં જઈશું આપણે, મજામાં છીએ. જો ધમાકેદાર એન્ટ્રી સાથે આજના વિડીયોની શરૂઆત કરી દીધી છે અને આજ આવ્યા છીએ આપણા ભત્રીજાના લગ્નમાં. અને જો અત્યારે મંડપને એવું બધું નખાય છે, અત્યારે લગ્ન આવે છે એટલે અહીં પર અમારો ડાયરો બેઠો છે. ડાયરાના દર્શન કરાવું તમને. જો પહેલાં તો આ વરાજાના બાપા છે, અમારા મોટા ભાઈ છે અને મોટા બાપુના દીકરાના વરાજાના બાપા છે. આ એમનું મકાન છે. એટલે જો કોઈ હગાવાલા આવતા હોય તો પ્લોટ નંબર 268 છે, ભટ્ટી અશોકભાઈ ભવાનભાઈ. પહેલાં બીજા ગેટમાં ગમે એ ગેટે ગડી જવાનું અને આ એનું મકાન છે. તો તમને બતાવું, પછી પહેલાં આપણે ડાયરાના દર્શન કરાવી દો. જો આ વરના મોટા દાદા છે.
વડીલ એમ બોલ.
વડીલ વડીલ, બાપા સીતારામ.
બાપા સીતારામ.
અમારે બની સાહેબ છે, દાદા છે.
છે મારા.
હા, અહીં તો અમારે હા, મહુવા છે, મોટા બાપુ આવ્યા છે, અનિલભાઈ છે, અહીં પણ અમારા દીનાભાઈ છે.
લગ્નમાં પધારજો બધા. હા, અમારા ભાઈ. અમારા કાકા છે.
પ્રેમ દાદા, બાપા સીતારામ. તો હવે તમારે કઈ કહેવાનું?
બસ બધા વહેલા સરા લગ્નમાં પધારજો કે.
હા, કીધું ને, અમારા દાદા છે, માવો બનાવે. આપણો માવો બની ગયો.
હા, આવી જાઓ. લ્યો મુન્નાભાઈ.
તમે
બધાને નવા વર્ષના રામ રામ. આવો અમારા ઘરે લગ્નમાં.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
જો અમારા ભાઈ છે, વરાજાના મોટા બાપુ છે. હવે અંદર જઈ. જો આ વરાજાનો ભાઈ.
નાનો ભાઈ સીતારામ.
નાનો ભાઈ ક્યાં ક્યાં વરાજાની બા? જો આ વરાજાની બા છે. બાપા સીતારામ. મજામાં? હા, જો એટલા તૈયાર થયા છે, ફૂલ હરખમાં છે. કાં ભાઈ? તો જો આવી રીતે બધા બેઠા છે. આ વરાજાના મોટા બાબુ અંદાજ છે, મોટા મોટા.
લ્યો, ચાલી ગંડેરી.
સા અમાર વો બાપા. બાપા સીતારામ કાકી.
હા, સીતારામભાઈ.
અમારે બે કાકી બેઠા છે. હા, હું બનાવો ભાઈ ભાઈ?
ખમણ વઘારવાની તૈયારી કરું છું અત્યારે તો.
લગ્ન હજી આવે છે.
લગ્ન આવે છે હજી તો.
અમારો રો વરાજાનો ભાઈ આવી ગયો છે. હેલો.
હેલો.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
હાથમાં શું છે?
વરાજો લાગુ કે નહીં?
અરે પણ આમ જો, અમારો આ વરાજો છે.
સીતારામ. એ એક વાર.
કેમ લાગે ને બાકી?
શુભમુહૂર્તમ શ્રી મંગલ્યાણમ આયુ આરોગ્યમૈશ્વર્યમ નિર્વિઘ્નેન શુભં ભવતુ.
ચાંદો હોય ને એવો એક.
આ બાજુ ખાલી આમ ખાલી ચાંદલો કરે ને એવું ઓલું કર.
વાઘુ પતા ખમરો
આખું નાખી દે.
શર્કરા અખંડ ખાદ્ય
હવે આમ હાથ રાખ ત્યાં ખાલી એમ.
હાથ રાખો. આમ હાથ જો.
પીઠી કરીને ઈ પેલા આપણે વધારવાના.
તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. રુદ્રેતિ તન્મયતયા.
અહીંયા ગુડાનું
જો સરખું પકડજો.
એ તો એક મિનિટ, એક મિનિટ ઉભા રહેજો. ખાલી ફોટો પડાવી લો. ચાર જણને બતાવવાના.
એવું છે?
હા, ચાર જણને વધારવાના.
હા, તો કે મને એમ કહેતા રહેજો હો, તમે જાણ કરતા રહેજો.
એક ને નહીં, ચાર જણને.
ખાલી રાખો, ફોટો પાડી લો.
હા, એમ ખાલી રાખો. એકને નો.
અહીં હાથ રાખજો, ફોટો.
એમ થોડો પકડી રાખો.
તમે જાઓ ને પણ જાઓ. હવે તમે બે તમે આવવાના છો? છાબલી બે આવવાના છો ને? એટલે તો ગમે એ તમે એક ઊભા થાઓ. એટલે એક અત્યારે અહીંયા ને એક ન્યાય એમ, એટલે બે નો વારો આવી જાય ને એમ.
ધર્મકલ્યાણ પ્રતિદા વિનાયક પ્રિયા નિત્યમ કાંચ સંવંતુ જનાઃ.
એ જ.
ઘી ઢોળાય ખીચડીમાં છે મારે.
હા, વાંધો નહીં.
મારા બાપાને બેન છે એટલે કહીએ બરોબર છે લગનિયા.
બાપાની બેન શું ઈ તો શું છે ને.
તો હવે લગ્ન વધારવા ગયા છે ને સાબ લઈને જઈએ છે વેવાઈના ગામ કુડા.
એટલે એક વાર એ ક્યાંથી હાંકવાના?
જો બધા
પીપળિયાથી કે
બધા બેસી ગયા છે ને અમારા ડોનભાઈ ને એમ બધા બાઇક ઉપર છે. હા, બાઇક લઈને જવું ને આપણે.
એટલે બધા વાહન ને કહી દઉં. ઓય, જેટલા હાલો એટલા બધા ઘોઘા થઈને હાલજો.
જો ઘોઘાથી હાલવાનું છે ભાઈ.
ઓકે હાલ.
હાલો આપણે અપુ, આપણે બાઇક તૈયાર. હાલો જો એક બાઇક અહીંયા ને એક બાઇક અમારી છે ને બાઇક એના બીજા ફોર વ્હીલ, એક ફોર વ્હીલ અહીંયા છે, એક ફોર વ્હીલ આ ખાના.
તું ડોકા એ
એ આઈ આઈ આઈ.
તું ડોકા.
આ અમારા મોટા બાપુ છે. ગયા છે કુડા અને હવે સાવ બધા વધારીએ છીએ વેવાઈના ઘરે.
હાલો, એક પાડજો લાલભાઈ ચાંદ.
શૈલેષભાઈ આગળ ઉભા રહ્યો ને.
એને આગળ બધા એમ થાય ભાઈ વાળા રહી ગયા. ઉભા રહી મુના.
એક મિનિટ મુન્નાભાઈ, ઉભા
લઈ જા પાછો ફરી.
એ આ મુનો જવા અહીંયા અધર ચડી જાય છે, ધ્યાન રાખજો.
એ મિતાલી.
ઓડોને સાયન
શૈલુભાઈ.
જુઓ અહીંયા. જુઓ અહીંયા.
હાલો રેડી. હાલ ભાઈ કાના.
પ્રાતા પ્રાતા
કાનાનું મોટું કેમેરા હમ તો ફરી જાય મારું.
આવી ગયો.
ખવડાવી દો.
હાલે દાદા આપે.
વાહ. ચલો જોવો અહીંયા. કેટલા? હા, ફેરો ફેરો, વિડીયો શરૂ છે.
જો અહીંયા, અહીંયા જો.
પેલા પણ મને ઘરે ખમો તો ખરી.